મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા આઈએએસ અધિકારીઓમાં રાજકુમાર સાહેબ, પંકજકુમાર જોશી, મનોજકુમાર દાસ અને પોલીસ વડા વિકાસ સહિતના અધિકારીઓ પોતાના પરિવાર સાથે નવરાત્રિ મહોત્સવમાં લાભ લઈ માના ગુણગાન સાથે મા આરતીનો પણ લાભ લઈ સૌએ આશીષ મેળવ્યા. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આઈએએસ વેલફેર એસોસિએશન દ્વારા ગાંધીનગરના સેક્ટર ઓગણીસ જીમખાનામાં આયોજિત નવરાત્રિ રાસ ગરબા મહોત્સવમાં આદ્યશક્તિની આરતીમાં સૌ સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, શ્રીમતી શર્મિન રાજકુમાર, અધિક મુખ્ય સચિવ પંકજ જોશી અને શ્રીમતી જ્યોત્સના જોશી, અધિક મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ તથા પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે અન્ય આઈએએસ ઓફિસરો પણ ખાસ હાજર રહ્યા હતા. જગતજનનીમાં જગદંબાની ભક્તિભાવપૂર્વક આરતી કરી હતી અને આશીષ મેળવ્યા હતા અને ત્યારબાદ ગરબાઓ પણ નિહાળ્યા હતા. રાજ્યના વર્તમાન અને પૂર્વ વરિષ્ઠ આઈએએસ અધિકારીઓ અને તેમના પરિવારજનો આ ગરબામાં ઉત્સર ઉત્સાહથી અને ઉમંગભેર જોડાયા હતા.